નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય અંગ્રેજી તારીખ 16/3/2024ના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1, પાઠના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, Who has a bat? જવાબમાં આવશે Golu has a bat. બીજું, Who is Golu's mother? Nehaben Golu is mother. ત્યારબાદ ત્રીજું, What is Pinku's mother's name? તો Nehaben is Pinku's mother's name. ત્યારબાદ ચોથું, Is Pinku Golu's cousin? No, Pinku is not Golu's cousin. ત્યારબાદ પાંચમું, Who has a newspaper? તો જવાબમાં આવશે Rohitbhai has a newspaper. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 16/3/2024 ધોરણ 5 વિષય અંગ્રેજી અને હિન્દીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનો સોલ્યુશનની પીડીએફ તમે મેળવવા માંગતા હો તો એપ્લિકેશન આજે જ ડાઉનલોડ કરો અથવા તમે વોટ્સએપ દ્વારા જો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 2, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દોના વર્તમાન કાળ રૂપો આઈએનજી વાળા લખો. તો જોઈએ પહેલું સ્ટાન્ડ, તો એમાં આવશે સ્ટેન્ડિંગ. ત્યારબાદ બીજું છે જમ્પ, તો jumping, throw throwing, kick kicking, eat eating. ત્યારબાદ પ્રશ્ન 3, પાઠના આધારે ખાલી જગ્યા પૂરો. પહેલું, અ શેપર્ડ બોય ખાલી જગ્યા ટુ the jungle vent. બીજું, The people of the village ખાલી જગ્યા ધેર કેમ. ત્રીજું, ધ ખાલી જગ્યા went back to their work, તો એમાં આવશે વિલેજર્સ. ત્યારબાદ ચોથું, બટ the ખાલી જગ્યા ક્રાઇડ વોલ્ફ વોલ્ફ, તો એમાં આવશે શેપર્ડ બોય. ત્યારબાદ શેપર્ડ બોય. ત્યારબાદ આવશે પાંચમું, હી ખાલી જગ્યા it was a great joke, તો એમાં આવશે થોટ. ત્યારબાદ પ્રશ્ન 4, તમારી શાળાની વ્યક્તિઓ વિશે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, Who is the principal? Amitbhai is the principal. બીજું, Where is the principal? The principal is in the office. ત્રીજું, Who is the teacher? Bhartiben is the teacher. ચોથું, Who is the teacher? Where is the teacher? તો જવાબમાં આવશે The teacher is in the classroom. પાંચમું, What is in the teacher's hand? A book is in the teacher's hand. છઠ્ઠું, Who is the clerk? તો એમાં આવશે Mukeshbhai is the clerk. ત્યારબાદ સાતમું, Where is the clerk? તો જવાબમાં આવશે The clerk is in the office. ત્યારબાદ આઠમું, What is in the clerk pocket? A pen is in the clerk pocket. ત્યારબાદ નવમું, Who is the peon? તો એમાં આવશે Gitaben is the peon. ત્યારબાદ દસમું, Where is the peon? તો જવાબમાં આવશે The peon is on the playground. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.